ઉમરપાડા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ઉમરપાડા તાલુકાના ગામોમાં ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. ન્યૂ gujarat પેટર્ન બે હજાર ચોવીસ પચીસ યોજના અંતર્ગત ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા છે. સિંચાઈ માટે ખેડૂતોને બોર વિથ પાઇપ લાઇનના કામમાં ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે. તાલુકાના પંચોતેર ગામ પૈકીના ઉચવાણ, કેવડી, વેલાવી, રૂઢીગવાણ, ચીમીપાતલ, ખોટા રામપુરા, વડગામ, વડપાડા, બરડીપાડા સહિતના ગામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ છે. એજન્સી હસ્તકનું કામ બારોબાર ગ્રામ પંચાયતને સોંપી દેવામાં આવ્યું છે. ગ્રામ પંચાયત દ્વારા પોતાના પરિવારજનોના તેમજ અંગત માણસોને બોર ફાળવી દેવામાં આવ્યા છે. વર્ષો જૂની પાણીની બોર પર નવી યોજના અંતર્ગત પૈસાની ઉચાપતનો આક્ષેપ કરાયો છે. ઘણી જગ્યાએ જૂના બોર પર નવા બોર લગાવી દેવાનો આક્ષેપ કરાયો છે. એક પાણીના બોરની કિંમત આશરે એંસી જેટલી છે. તાલુકામાં આશરે અઠ્યાસી લાખના કામોમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઉમરપાડા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી વિજિલન્સ એસઆઈટી તપાસની માંગ કરવામાં આવી છે.
આજની પ્રેસ વાર્તા જે અમે કરવા જઈ રહ્યા છીએ એમાં ટીએસપી અંતર્ગત બે હજાર ચોવીસ પચીસમાં ન્યૂ પેટર્ન gujarat માટે છાસઠ લાખ તેત્રીસ હજાર બસો ને પચીસ રૂપિયાની ગ્રાન્ટ ખેતીવાડી બોર માટે કરવામાં આવી હતી, જે ઉમરપાડા તાલુકામાં તબદીલ કરવામાં આવી હતી અને અમલીકરણ અધિકારી તરીકે તાલુકા વિકાસ અધિકારીનું નામ ડિક્લેર કરવામાં આવ્યું હતું, જેમાં પંચોતેર બોર મંજૂર કરવામાં આવ્યા છે. એક બોરની કિંમત અંદાજિત અઠ્યાસી હજાર ચારસો ને તેતાલીસ રૂપિયા જેટલી થાય છે. આ બોરમાં સરપંચના કોઈ પપ્પા છે, કોઈ મમ્મી છે, કોઈ ભાઈ છે, કોઈ બેન છે, કાકા છે, કાકી છે, પતિ પત્ની, ટોટલ પરિવારવાદ છે. આમાં પરિવારવાદ નાખી દેવામાં આવ્યો છે, જેમાં ગણપતભાઈ વસાવા એમએલએ પણ પોતે સામેલ છે. એમના કાકા મોતીભાઈ નરસાભાઈ વસાવા એ પોતે પણ એમાં લાભાર્થી છે. અમારે એટલું જ કહેવું છે કે આવા કામો જે થાય છે તો તમે પરિવાર છોડીને જો કામ કરતા હો વિકાસના, હમણાં વિકાસ સપ્તાહ ઉજવવામાં આવી રહ્યો છે બીજેપી દ્વારા, તો વિકાસ સપ્તાહ ખરેખર ઉજવવો હોય તો ગરીબ લોકોને લાભ આપો. એક ગામમાં વીસ ખાતેદાર છે, વીસ ખાતેદારને લાભ મળી જતો હોય તો લોકો દરેક વ્યક્તિ પિયત કરતા થઈ જાય. વર્ષોથી પિયત જ નથી કરી શકતા. અને આમાં એક બીજી પેટર્ન જોવા મળી છે કે અઠ્યાસી હજારનો અંદાજિત જે આ બોર છે એમાં ત્રણસો ફૂટ બોર કરવામાં આવ્યો છે અને વીસ ફૂટનો પીયુસી પાઇપ નાખવામાં આવ્યો છે એસ્ટિમેટ પ્રમાણે, અને બાકી બે પાઇપના બંડલ આપવામાં આવ્યો છે ત્રણ ઇંચના બસો મીટર. તો બસો મીટર પાઇપની અંદાજિત કિંમત પચાસ હજાર થઈ જાય છે. એ પણ એક રહસ્ય છે. લોકો અમુક સામાન્ય લાભાર્થી એવા છે જેની પાસે પૈસા પણ લેવામાં આવે છે, જેનું ડિક્લેરેશન અમે આવતી વખતે કરશું. પરંતુ આ જે પણ યોજના ચાલી છે આ તાલુકામાં, એની અમે રાજ્યપાલને એક રજૂઆત કરવા જઈ રહ્યા છે કે એસઆઈટીની નિમણૂક સીધી કરવામાં આવે, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ અહીંયા તપાસમાં આવે, જેમાં લોકલ જે અધિકારીઓ છે એના સિવાય આ બહારથી ગાંધીનગરથી ટીમ આવે અને ચેક કરે ખેતરે ખેતરે જઈને, તો આ બધી પોલ ખુલી જશે. આ આ માત્ર ઉમરપાડા માટે છે અને ઉમરપાડા માટે સ્પેસિફિક જે પંચોતેર બોર થયા છે એમાં બાવન નંબરથી લઈને એકસો છવ્વીસ નંબર નંબર ફાળવવામાં આવ્યા છે. આ સિરીઝ છે બાવન નંબર એકસો છવ્વીસ, એના પહેલાંના જે નંબર હશે બીજા તાલુકામાં હશે, સમજ્યા? તો ખાલી ઉમરપાડા તાલુકા માટે સ્પેસિફિક ગ્રાન્ટ છે અને એની અંદર જ આટલો કાંડ જોવા મળે છે, ભ્રષ્ટાચાર જોવા મળે છે. અને જે પણ આ જેટલા મોસ્ટલી લાભાર્થીઓ છે ને, ત્રીસ તો અમે એમ જ ગણાવી દઈશું કે જે સરપંચના સગા થઈ ગયા, બરાબર છે? અને સરપંચ પોતે પણ છે આમાં અમુક જગ્યાએ, અમુક કિસ્સાઓમાં. તો આ પ્રકારની યોજનાઓ ગરીબ માણસ સુધી પહોંચતી નથી. આ અમારો કહેવાનો મતલબ આ છે. તમે પોતે સરપંચ છો, ગામના વડીલ છો, તો તમે પોતે દસ વખત લાભ લઈ જ ચૂક્યા છો. સાત બારમાં ભલે દસ નામ હોય, પણ ખેતર તમારું સાત બાર એક જ નકલ છે. તો તમે એકવાર બોર કોચાય તો બે વાર ત્રણ વાર પછી યોજનાઓ તમે જ લો છો, તો બીજા ખેડૂતો ક્યાં જશે?
Bureau report, news, Umarpada.